ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલા વિદેશી નાગરિકોને ઝડપી પાડવાની ઝુંબેશના ભાગરૂપે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે કુલ ૪ બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી અક્ષયરાજની સૂચનાના આધારે કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા, એલસીબી ભરૂચના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોને સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. આ દરમિયાન police sub inspector Shri RK Todai, LCB ભરૂચની ટીમને મળેલી બાતમીના આધારે અલગ અલગ જગ્યાએથી ૪ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોને પકડી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા નાગરિકોની સઘન પૂછપરછ અને ડોક્યુમેન્ટની ચકાસણી કરતા તેઓ બાંગ્લાદેશી નાગરિક હોવાની ખાતરી થઈ હતી. જોકે તેઓ ભારતમાં વસવાટ કરવા માટે કોઈપણ વિઝા કે આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આથી તેઓ ભારતમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોવાનું સ્પષ્ટ થતાં ચારેય નાગરિકોની અટકાયત કરવામાં આવી હતી. પકડાયેલા બાંગ્લાદેશી નાગરિકોમાં ૩ મહિલા અને એક વ્યક્તિનો સમાવેશ થાય છે, જેમને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓમાં મુન્ની ઝાકીર શેખ, ઉંમર વર્ષ 19, મૂળ રહેવાસી નોડાઇલ, બાંગ્લાદેશ; રૂકૈયા ફુરકાન રશીદ, ઉંમર વર્ષ 26, મૂળ રહેવાસી ઢાકા, બાંગ્લાદેશ; પરવીન ઓહાલ અબ્દુલસદ શેખ, ઉંમર વર્ષ 35, મૂળ રહેવાસી નોડાઇલ, બાંગ્લાદેશ; રૂના મોહર શેખ, ઉંમર વર્ષ 35, મૂળ રહેવાસી બાંગ્લાદેશનો સમાવેશ થાય છે. આ સફળ કામગીરીમાં police sub inspector Shri RK તોડાણીએ, ASI Chandrakant, ASI Ashwinbhai, ASI Sanjaybhai, head constable Jayrajbhai, Dhananjaysinh, Manharsinh, Nitaben, Varshaben, Nimeshbhai અને પોલીસ ઇન્સ્પેક્ટર તુષારભાઈ સહિતની એલસીબી ભરૂચની ટીમે ટીમવર્કથી પાર પાડી હતી. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.